નમસ્કાર આપ જોઈ રહ્યા છો ન્યૂઝ હું છું તસ્લીમ પીયાવાલા કરજણ તાલુકાના વીરજય કોટના ખાતે પાણીની તલાવડીમાં એક વ્યક્તિ મૂળ હાલતમાં મળી આવતા લોકમુખે ચકચાર મચી જવા પામી છે કરજણ તાલુકાના વીરજય કોટના ખાતે પાણીની તલાવડીમાં એક વ્યક્તિ મૂળ હાલતમાં મળી આવતા ચકચાર મચી જવા પામી છે એક યુવાન પાણીની તલાવડીમાં પડી ગયેલ છે એવી શંકાની જાણ કરજણ ફાયર વિભાગને થતા ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી કરજણ ફાયરની ટીમ દ્વારા રેસ્ક્યુ કરી સવારથી સર્ચ ઓપરેશન કરેલ હતું ફાયર વિભાગની ટીમે મોટી જહેમત બાદ તલાવડીમાં બનેલ નાણાંની અંદરથી સાઇટમાંથી ફાયર વિભાગની ટીમને અંદાજિત ચાલીસ વર્ષના વ્યક્તિની ડેટ બોડી મળી આવી હતી તેમજ ફાયર વિભાગની ટીમ તેમજ સ્થાનિકોના અર્થાત પ્રયત્નોથી ડેટ બોડીને પાણીમાંથી બહાર લવાઈ હતી તેમજ કરજણ પોલીસ અને ગામ પંચાયતના સરપંચ પણ ઘટના સ્થળે હાજર રહ્યા હતા